શાંતિપ્રિય ગુજરાત માટે અશાંતિ સમાચાર શું કામ બની જાય? જિલ્લા સંકલનની બેઠકમાં વર્તમાન ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે એવી કેવી રકઝક થાય કે પછી ધારાસભ્યને ઉઠાવીને લિટરલી ઉપાડીને લઈ જવા પડે અને પછી જે આરોપો લાગે એ ગુજરાત રાજ્યની ગરિમાને શોભા દે એવા છે? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. દેડિયાપાડામાં ફરી એકવાર ભરેલા અગ્નિ જેવી સ્થિતિ છે. આ વિસ્તારનું નામ આજથી થોડા વર્ષો પહેલા બહુ સરળતાથી લેવાતું એ નહોતું અને કોઈને ખબર નહોતી કે ગુજરાતમાં એકદમ કાંઠા પર, મહારાષ્ટ્રની બોર્ડર પર, નર્મદા જિલ્લામાં એક તાલુકો, એક વિસ્તાર આવેલો છે, દેડિયાપાડા એનું નામ છે. અને એ દેડિયાપાડાના લોકો વિકાસથી અતિશય કોષો, બહુ વર્ષો દૂર છે. ત્યાં તમે વિસ્તારમાં જાઓ ત્યારે તમને ખબર પડે કે પ્રકૃતિ અહીંયા જેટલી વરસી છે એટલી જ સરકાર અહીંયા કોપાયમાન રહી છે. ધારાસભ્ય ત્યાં આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ચૂંટાઈને આવ્યા. ચૈતર વસાવા ચૂંટાઈને આવ્યા એના પછી ખૂબ ચર્ચામાં આવ્યા. અમે એ વિસ્તારોમાં ખાસું બધું ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું અને એટલા માટે એ વિસ્તારની સ્થિતિ, એનો ચિતાર અમે ગુજરાત સુધી પહોંચાડી શક્યા અને ગુજરાતે જોયો પણ ખરો એ ચિતાર. એના પછી હવે ત્યાં સતત આવે છે દ્રશ્યો સામે સંઘર્ષના. જિલ્લા સંકલનની બેઠકમાં શું થયું, ધારાસભ્ય ચૈતર વસાવાની શું કામ ધરપકડ થઈ, એકદમ સંક્ષિપ્તમાં સમજીએ. જિલ્લા સંકલન બેઠકમાં ધારાસભ્ય અને અધિકારીઓ, બાકીના બધા લોકો હાજર હોય, એટલે સાંસદ પણ હોય, બાકીના ધારાસભ્યો પણ હોય, દરેક પક્ષના લોકો પોતાના વિસ્તારની અધિકારીઓ સાથે એમનું સંકલન જળવાયેલું રહે એટલા માટે આ બેઠક છે, એટલે એનું નામ જ સંકલનની બેઠક છે. એની અંદર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ શું કરતા હતા એ વાતનો જવાબ હજી સુધી નથી મળ્યો, પણ ભાજપના નેતાઓ ત્યાં હાજર હતા. સંગઠનના નેતાઓ અને સરકારના હોદ્દેદારો એ બંનેમાં ફરક છે. એ ફરક 30 વર્ષથી સરકાર હોય તો ન જળવાય ઘણીવાર, એ સ્વાભાવિક છે, પણ આરોપો બંને બાજુના બહુ ગંભીર છે. એટલે જિલ્લા સંગઠનની એ બેઠકમાં, સંકલનની બેઠકમાં પદાધિકારીઓ શું કરતા હતા ભાજપના એ પ્રશ્ન છે, પણ આરોપ એ છે કે ચૈતર વસાવાએ સીધી બંદૂક કાઢીને એમને બતાવીને મારવાનો પ્રયત્ન કર્યો. ઈસુદાન ગઢવી એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા પર ખૂબ ગંભીર હુમલો કરાયો, એમનો કોલર પકડ્યો, એમને માર્યા અને પછી એમને ખૂબ અપમાનિત કરવામાં આવ્યા, એમને પણ મારી નાખવાનો પ્રયત્ન થયો. સામ સામે ફરિયાદ થવાની કોઈ પણ ઝઘડામાં સ્વાભાવિક છે, પણ ધારાસભ્ય ચૈતર વસાવા હોય તો એમની ફરિયાદ એટલી સરળતાથી લેવાય એ તો બિલકુલ સ્વાભાવિક નથી. અને એટલે ચૈતર વસાવાની ફરિયાદ આ જ્યારે રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યાં સુધીમાં નથી લેવાઈ, એફઆઈઆર નથી થઈ, પણ ચૈતર વસાવાની ધરપકડ થઈ ગઈ છે. અને દેડિયાપાડામાં પોલીસ સ્ટેશનની બહાર હોબાળો થયો, હંગામો થયો, ખૂબ ઘર્ષણ થયું પોલીસની સાથે, કેમ કે લોકોએ ગાડીને ઘેરી લીધી હતી. એ વિસ્તાર જેમાં નેતા લોકપ્રિય હોય ત્યાં પોલીસને કામ કરવું એમ પણ કઠિન થતું હોય છે. જો નેતા ખોટું કરે છે તો એને પકડવા એટલા સરળ નથી રહેતા. ચૈતર વસાવાને જો કે વારંવાર ભરૂચની પોલીસ ઉઠાવી જ લે છે ગમે ત્યારે, એટલે આની પહેલા પણ બહુ લાંબો સમય જેલમાં રહ્યા. જે પ્રકારના આક્ષેપો એમના પર લાગે છે, એની જે તીવ્રતા હોય છે અને એની સામે એમને જે સજા કરવામાં આવે છે અથવા જેટલો લાંબો સમય જેલમાં રહે છે, આ જ સ્થિતિમાં તમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને મૂકીને જુઓ, કાર્યવાહી તમને એટલી સરળતાથી થતી નહીં દેખાય. એટલે વિપક્ષ જે પ્રશ્નો કરે સરકાર પર એ સાવ પેલા કાઢી નાખવા જેવાય નથી. સરકાર જ્યાં સુધી પપેટની જેમ પોલીસને નહીં વાપર્યા કરશે અને પોલીસ પણ જ્યાં સુધી પપેટ બનવાનું પસંદ કર્યા કરશે ત્યાં સુધી કાયદો અને વ્યવસ્થા એ ચોપડીમાં લખાયેલી મોટી મોટી વાતો રહેવાની છે. બંધારણ એક પુસ્તક પૂરતું સીમિત બનીને રહી જાય અને એની આત્મા જે સામાન્ય માણસોના લોહીમાં વહેવી જોઈએ એ દેખાય જ નહીં, તો પછી બંધારણ એક પુસ્તકથી વિશેષ શું છે કે જે એકદમ મૃત જેવું દેખાય છે? એ પુસ્તકની, દરેક પુસ્તકની પણ એક આત્મા અને ઓરા અને ગરિમા અને બધું હોય છે. આપણે ત્યાં શું એ જળવાય છે આપણા સંવિધાનની? દ્રશ્યો જે સામે આવ્યા નર્મદાથી, કરીએ એના પર નજર.
આટલું આટલી હદે અમે બોલીએ છીએ.
માનનીય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જ્યારે આજે સંકલનની મિટિંગમાં, તાલુકા સંકલનની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલન મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા, સવાલ કર્યા, તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકો એમની ઉપર હાથાપાઈ કરી. ચૈતર વસાવા ભ્રષ્ટાચારની સામે અવાજ ન ઉઠાવે, એમને સવાલ ન કરે, એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને ચૈતર વસાવા ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ. એટલું નહીં, જ્યારે ચૈતર વસાવા પોલીસ સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આજ ભાજપવાળાઓ અને પોલીસ તંત્ર જાણે લોકશાહીની હત્યા કરતું હોય, જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચૈતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર, એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમણે લાફા મારે ને એમણે હાથાપાઈ કરીને. આ શું થઈ રહ્યું છે? એટલું નહીં, આ પોલીસ ચૈતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી દેતી, સીધા જિલ્લા મથકે લઈ જાય છે. આ કઈ પ્રકારની લોકશાહી છે? ભાજપ આટલી તાનાશાહી કરી રહી છે? ભાજપને આટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણને ઘોડીને પી જવાની છે.
આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોકતંત્ર છે ખબર નથી પડતી. ચૈતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા. ચૈતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે, કોની સાથે લઈ ગયા છે, એમને વકીલને પણ મળવાની છે. શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવો? આ ભાજપવાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના અને એના મળતિયાઓના ખુલ્લા પડ્યા છે ચૈતરભાઈ વસાવાએ, તો આ ચૈતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો, ખોટી રીતે એફઆઈઆર કરશો, એની લેવાને બદલે એમની એફઆઈઆર એના ઉપર કરશો. આ સદંતર વખોડી કાઢવા લાયક અને લોકતંત્રની હત્યા બરોબર છે. હું ડીજીપીને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે અને ચૈતરભાઈને તુરંત છોડી દેવામાં આવે. એટલું જ નહીં, ચૈતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે, એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ યોગ્ય તપાસ થાય.
ગુજરાત રાજ્યના જ બીજા હિસ્સાઓની વાત કરતા પહેલા મહારાષ્ટ્ર પહોંચવું છે. ગુજરાતમાં પણ ખૂબ બધો વરસાદ છે, જિલ્લાઓમાં રેડ એલર્ટ છે, ભ્રષ્ટાચારના પણ બહુ બધા સવાલો અને પ્રશ્નો છે. પણ સીધા એટલા માટે મહારાષ્ટ્ર જવું છે કેમ કે ખાસા સમય પછી દેશની રાજનીતિના ખૂબ મોટા સમાચાર છે કે ઠાકરે બંધુ એક થયા છે. રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે એક સાથે આવ્યા, એક મંચ પર દેખાયા અને બંનેના એક થવાનું કારણ મૂળ રૂપે એમનો ગુજરાત દ્વેષમાં સમાનતા. એટલે આપણે જેવું કહીએ છીએ કે દુશ્મનનો દુશ્મન દોસ્ત થાય, એ નાતે બે ભાઈઓ એક થાય, તો ગુજરાતની એટલી તો ગરિમા અને મહત્તા અને મહાનતા રહી છે કે દુશ્મનોને એક કરવામાં પણ કામ તો અથવા એનું કારણ તો ગુજરાત બને છે. જય ગુજરાત બોલ્યા એકનાથ શિંદે. એક ગુજરાત એ શું કામ જય ગુજરાત બોલ્યા? એનું કારણ એ છે કે મનસેના કાર્યકર્તાઓનો લિટરલી દાદાગીરી કરતો વિડીયો સામે આવ્યો. મરાઠી નહીં બોલો તો અમે તમને મારીશું એમ કરીને જેની પર દાદાગીરી કરી રહ્યા હતા. એ પહેલાં એવું કહેવાયું કે ગુજરાતી માણસ છે, પણ પછી સામે આવ્યું કે ભાઈ મારવાડી છે. ગુજરાતી હોય કે મારવાડી હોય શું ફરક પડે છે? મહારાષ્ટ્રના નહોતા એટલું એમના માટે પૂરતું હતું, મરાઠી એમને બોલતા નથી આવડતું એટલું એમના માટે પૂરતું હતું. અને એનો એવો જવાબ આપવો કે હું શું કામ શીખું મરાઠી, જો અહીંયા બીજી ભાષા બોલાઈ રહી છે ને સમજાઈ રહ્યું છે તો. આખા દેશમાં આ પ્રાંતવાદ અને ભાષાવાદ આપણને બહુ ડેમેજ કરી રહ્યો છે. આપણે દેશ તરીકે એક નથી, એટલે આપણે ગણરાજ્ય છીએ, અલગ અલગ ગણોનો બનેલો સમૂહ છીએ. દરેકની પોતાની વિશેષતા છે, દરેકની પાસે પોતાના સ્વાયત્ત અધિકારો છે, દરેક રાજ્યની પોતાની ભાષા છે, ઓળખ છે, અને એ બધું જળવાય તો જ તો આપણે વિવિધતામાં એકતા કહીએ. પણ વિવિધતા અને ભિન્નતા એ બંનેમાં ફરક છે અને એ બંનેની વચ્ચે એકતા છે. એ એકતા ક્યાં છે? ગુજરાતમાં તમે કોઈ પણ જગ્યાએ આવો, કોઈ પણ વ્યક્તિ સામેથી હિન્દીમાં, આપણે રેસ્ટોરન્ટમાં જઈએ, બાજુવાળા પેલા જે વેટર જે પીરસતા હોય એ પાટણના હોય, તમે પોતે કાં તો બનાસકાંઠાથી હોવ, કોઈક હોય કે જે સૌરાષ્ટ્રથી આવ્યું હોય, અને તોય કોમન ભાષા આપણે હિન્દી વાપરીએ. આપણને કોઈ શરમ નથી એ વાતમાં હિન્દી બોલવામાં. અને ઘણીવાર આપણને નુકસાન કરે છે કે આપણે આપણી ભાષા નથી જાળવી શકતા, પણ એ નુકસાન કરતા ફાયદો કેટલો છે કે આખા દેશમાં તમે સાઉથમાં જાઓ, તમને કેરળમાં મલયાલમ સિવાય વાત ન કરે, તેલુગુ, તમિલ, એટલે એમાં પણ એવું છે કે તમિળ અને તેલુગુ એ બે ભાષાવાળા પણ એકબીજાની સાથે નહીં, કન્નડ ભાષાની પોતાની એક અલગ વાત હોય. આ ભાષાકીય સંઘર્ષમાં દરેકની પોતાની ઓળખની વચ્ચે ગુજરાત એક માત્ર એવું રાજ્ય છે કે જેની પોતાની અલગ ભાષા હોવા છતાં એ બહુ જ સરળતાથી હિન્દી બોલે છે, એ હિન્દીને સ્વીકારે છે. આપણે ત્યાં એમને ગીત નથી લખાયું કે જય જય ગરવી ગુજરાત ઉગે અરુણું પ્રભાત. એમાં આપણે એવું, એમાં એક વાક્ય આવે છે કે ભણવ ભણવ નિજ સંતતિ સૌને તું પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. એટલે જે પ્રેમ ભક્તિની રીત શીખવી શકે એની જ જાત ઊંચી હોઈ શકે, એ જ એની મહાનતા જ એમાં છે. આપણે યશગાથા ગુજરાતની ગાઈએ છીએ ત્યારે આપણે એવું કહીએ છીએ ને કે ઉગે ઉષા વિરાટની. એ વિરાટની ઉષા જ્યારે ઉગે છે એ ક્યારે ઉગે? જ્યારે આપણે સત્ય, અહિંસા, કરુણા, પ્રેમ આ બધા પાઠ શીખવીએ. આ મહાવીરની પણ ધરતી છે, આ ગાંધીની પણ ધરતી છે, અહીંયા સરદાર પટેલ પણ છે અને અહીંયા શૌર્યનો ઇતિહાસ પણ છે. અને આ બધું એક સાથે એકબીજાની અંદર આમ તાણાવાણા ગુંથાઈ જાય એ રીતે ગુંથાઈને વર્ષોથી ચાલતું આવ્યું છે. એક બાજુ ઉદાહરણ લેવા માટે ગુજરાતની પાસે એટલું બધું છે, પણ છતાંય ગુજરાત દ્વેષ મહારાષ્ટ્રની રાજનીતિનું બહુ જ મુખ્ય કેન્દ્ર અને બિંદુ બની રહ્યો છે. રાજ ઠાકરે ત્યાં સુધી કહ્યું કે તમે મારજો, ખાલી વિડીયો નહીં ઉતારતા. અને આજ જ્યારે કુણાલ કામરાનો વિવાદ ખાસો બધો થયો ને પછી પેલા શિવસેનાના નેતાઓ, એમાંય વોટ અબાઉટરી છે આ લોકોની કે શિવસેના જે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે છે એ વિરોધ કરી રહી છે આ પ્રકારની હિંસાનો, પણ જ્યારે કુણાલ કામરા મજાક ઉડાવે છે એકનાથ શિંદેની ત્યારે એ લોકો એને ફોન કરીને મારવાની વાત કરે છે. મૂળ રૂપે જે ગોત્ર જે શિવસેનાવાળું છે એનું તો પોલિટિક્સ જ આ રીતે વેન્ડલિઝમ ને ગુંડાગર્દી કરવી ને દાદાગીરી કરવી આ જ રહ્યું છે. વર્ષોથી એમણે મુંબઈમાં આ જ કર્યું છે. એટલે મુંબઈ, બૃહદ મુંબઈ આખું એક રાજ્ય હતું, ગુજરાત મહારાષ્ટ્ર બંને એનો હિસ્સો હતા. પોલિટિક્સ બહુ જ મોટું હતું, યુપીની સમાંતર એક મોટું રાજ્ય હતું, નહેરુની સત્તાને પણ ખતરો હતો, બીજી બાજુ મોરારજી દેસાઈ પણ ઊભા થઈ રહ્યા હતા અને આ સંઘર્ષમાં બે રાજ્યો છૂટા પડ્યા. પણ એ પડ્યા પછી ત્યાંનું જે પોલિટિક્સ આમચી બંબઈ કરીને ઊભું કર્યું શિવસેનાએ, એ ભારતીય જનતા પાર્ટીએ એનો જ હિસ્સો છે, કેમ કે એ શિવસેના નેતાઓ એમની સાથે છે. દેશમાં એક બાજુ પ્રધાનમંત્રી જ્યારે એકતાની વાત કરે છે ત્યારે એ પોતાના રાજ્યમાં એ વાતને નથી રોકી શકતા કે ગુંડાગર્દી અને દાદાગીરીથી તમે કશું ન કરી શકો. સ્વચ્છતા અભિયાનમાં ગાંધી બાપુના ચશ્મા મૂકેલા છે જાહેરાતમાં, પણ ગાંધી બાપુની અહિંસાની વાતો કેવી રીતે પહોંચાડશો તમે ત્યાં? મહારાષ્ટ્રમાં પહોંચાડવી શક્ય જ નથી. એટલે એ જ શિવસેના પછી કુણાલ કામરા જ્યારે, જો કે ફોનો બહુ વાયરલ થયો હતો કે કુણાલ કામરાને ફોન કર્યો કે ક્યાં છો, એણે કહ્યું કે અહીંયા છું, પોંડિચેરી છું, આવી જાઓ. તો કે એ ક્યાં આવ્યું? તો આ રીતની હાસ્યાસ્પદ તસવીરો જ્યારે રાજનીતિમાં કોઈને મારવા સુધી પહોંચી જાય ત્યારે સ્થિતિ ચિંતાજનક છે. એક વ્યક્તિએ twitter પર લખ્યું કે હું મરાઠી નહીં શીખું, હું મહારાષ્ટ્રમાં મુંબઈમાં રહું છું, એને પણ મારવા પહોંચ્યા. જે જે લોકો ત્યાં જેટલા પણ આસામીઓ છે, એટલે મુંબઈમાં રહેતા ટોચના 100 જે માણસો છે જે બહુ જ પૈસાવાળા ધનવાન છે, એમની યાદી કાઢો, એમાં જુઓ ગુજરાતના કેટલા છે, ગુજરાત સિવાયના રાજ્યોના પણ કેટલા છે. અને એટલે જ બિના ગુજરાત નહીં ઉદ્ધાર. એટલે ગુજરાત માટે આ અભિમાનની વાત નથી, પણ ગુજરાત એ ભારતના અર્થતંત્રનું, સાંસ્કૃતિક જીવનનું, સામાજિક જીવનનો એટલો અભિન્ન હિસ્સો છે, ઇતિહાસનો પણ એટલો અભિન્ન હિસ્સો છે કે તમે એના વગર કે એને નફરત કરીને કે એના દ્વેષ સાથેની દુનિયાની કલ્પના નહીં કરી શકો.
તમારો રાજકીય દ્વેષ એક બાજુ અને બીજી જગ્યાએ અત્યાર સુધી તો યુપીથી જ નીકળતા હતા પ્રધાનમંત્રીઓ, એમનું જ ચાલતું હતું સતત. જો ગુજરાતનું ચાલી રહ્યું છે દેશમાં, આપણે એવું માનીએ તો ગુજરાતીઓને ખબર કેટલું ચાલે છે, પણ જો દુનિયા એવું માને કે ગુજરાતીઓનું ચાલી રહ્યું છે તો એને હજી 10 વર્ષ થયા છે. એટલે 10-15 વર્ષમાં ગુજરાતીઓ એવું શું મેળવી લીધું? અને એટલે જ આ સંઘર્ષમાં મહારાષ્ટ્રની રાજનીતિમાં કોણ ફાવે છે? મહારાષ્ટ્રના લોકો એ આમચી બંબઈવાળી વાતમાં ફરી એકવાર આવે છે કે પછી એ પસંદ કરે છે વિરાટતાને, એ પસંદ કરે છે દેશને, એના પર પણ બહુ મોટું નજર મદાર રહેવાનો છે. જોઈએ ઠાકરે બંધુની એકતા. છેલ્લે વાત કરીએ હવામાનની. 9 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આવનારા થોડા જ કલાકમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણથી લઈને અમદાવાદ, વડોદરા, નીચે દક્ષિણ ગુજરાતના વિસ્તારો, કચ્છનો પણ થોડો એવો હિસ્સો, ત્યાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે અને રવિવારે પણ ખૂબ વધારે વરસાદ રહેવાનો છે. આવનારું આખું જે સમય છે એ બહુ જ બધો વરસાદ લઈને આવવાનું છે આ અઠવાડિયું પણ. સૌરાષ્ટ્રનો જે કોસ્ટલ એરિયા છે ત્યાં પણ બહુ વધારે વરસાદ જોવા મળશે. ભાવનગર, બોટાદમાં પણ બહુ જ વધારે વરસાદની આગાહી છે. નડિયાદમાં પણ રવિવારના દિવસે ભારે વરસાદ રહેવાનો છે અને એના સિવાય બાકીના વિસ્તારોમાં પણ અલગ અલગ સમયે નાવકાશ જાહેર કરીને હવામાન વિભાગ એલર્ટ જાહેર કરતું રહે છે. સ્થિતિ એ છે કે વરસાદ પડે અને વરસાદનું એલર્ટ હોય ને વરસાદ આવે ને ખેડૂતો ખેતી કરે ને સુંદર મજાના દ્રશ્યો સામે આવે ને બધું બરાબર, રસ્તા કેમ ના આટલા તૂટી જાય છે? એટલા બધા ખાડા પડે એટલે મુખ્યમંત્રી ટકોર કરીને કે એમસીને કે ભાઈ ગમે તેમ થાય આ બધું સુધારો, ગૃહમંત્રી અમિત શાહ કે ગાંધીનગરવાળાને કે આ સુધારો, નીચેવાળામાંથી કોઈ એક માથું એ જવાબદારી લેવા તૈયાર ન થાય. એક પણ શાસક નેતાને એવું કેમ નથી લાગતું કે એ જવાબદારી એના માથા પર છે? એને પોતાને એવું કેમ મન નથી થતું કે આ ખાડો છે એના માટે હું જવાબદાર છું, કે મેં એ સહી ન કરી હોત અથવા મેં ન રોક્યું હોત અથવા મેં અધિકારીને આ કરતા રોક્યા હોત તો આ સ્થિતિ આ ન હોત. ખાલી કોન્ટ્રાક્ટર ચોરી નથી કરતો, કોન્ટ્રાક્ટર તો ચોરી કરે જ છે, પણ એ ચોરીમાં બહુ જ બધા લોકો છે કે જે એના સહભાગીદાર હોય છે. આ ભાગીદારી જ્યાં સુધી નહીં રોકાય ત્યાં સુધી આ ખાડા આમને આમ રહેવાના છે. બધા ઘરનાળા બંધ થઈ જાય. અરે ભાઈ, તમે આટલું મોટું અંડરપાસ બનાવી રહ્યા છો, અંડરપાસમાં પાઇપલાઇન પણ છોડી દો કે પાણી આવે એટલે ક્યાંક એનો નિકાલ થઈ શકે. પાણી નિકાલની કોઈ વ્યવસ્થાઓ નહીં. થોડું પાણી પડે ને એટલે અંડરપાસ બંધ, અંડરપાસ બંધ એટલે બધે ટ્રાફિક જામ. કેમ કે રસ્તો તો અંડરપાસમાં ગયો, આજુબાજુ તો સાંકડા રસ્તા છે. માનવ કલાકો, કિંમતી માનવ કલાકો એટલા બધા વેડફાય જાણે કોઈને કશી પડી જ ન હોય. મુખ્યમંત્રીનો કાફલો જાય અમદાવાદમાંથી, એમને કોન્વોયમાં જવાનું છે, એમને શું અંદાજ હશે કે, અને બીજું અંદાજ તો હશે, એ તો અમદાવાદના જ છે ને અહીંયા રહેલા છે એટલે, પણ એ કદાચ જો એ પીડા સમજી શકે તો કે સામાન્ય માણસને કોઈકને વૈષ્ણોદેવીથી ગોતા જવું હોય ને એમાં 2 કલાક એના જતા રહે ઉદાહરણ તરીકે, તો એ તો કેટલા બધા માનવ કલાકોનો કિંમતી સમયનો વ્યય છે. અને ભારત જેવો દેશ કે જે દુનિયામાં ક્યાંક આગળ પહોંચવાની ઝંખના ધરાવે છે, જે માંડ હજી પેલી થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝની છાપમાંથી નીકળી રહ્યું છે હજી, એને આટલા બધા માનવ કલાકોનો વ્યય કેવી રીતે પોસાય?
આપણે ઈચ્છીએ છીએ કે આપણે ભારત માતા માટે જે સ્વપ્ન જોઈએ છીએ એ કેમ જમીન પર લાગુ થતા નથી દેખાતા? પ્રશ્નો બહુ બધા છે. મુખ્યમંત્રી જ્યારે સરપંચો સાથે વાત કરી રહ્યા હતા ત્યારે એમણે બહુ સરસ વાત કરી ભ્રષ્ટાચારને લઈને. એ સિવાય એમણે આડકતરી રીતે ટકોર પણ કરી કે આટલા કરોડ રૂપિયા આપીએ છીએ ને આમ કરશો તો આ કરીશું ને કોઈને છોડીશું નહીં વગેરે વગેરે. બચુ ખાબડ જેની સરકારમાં મંત્રી હોય એ જ્યારે આ વાત કરે ત્યારે આને આયરની કેવી, કરુણતા કેવી, શું શબ્દ વાપરવો? બચુ ખાબડ મંત્રી છે. ચૈતર વસાવા 3 વાર પકડાઈ ગયા અને જેલમાં જઈને આવ્યા અને ફરીથી ગયા અને ફરીથી આ સંઘર્ષના દ્રશ્યો છે. બચુ ખાબડ હજુ પણ સરકારમાં મંત્રી છે. એમની એજન્સી પર આરોપ લાગ્યા છે. એમના દીકરાઓને જ્યારે મોકલવામાં આવ્યા ત્યારે સરકારે શ્રેય લીધું કે ભાઈ અમે શોધીને લાવ્યા અને અમે કાર્યવાહી કરી. પ્રશ્ન એ છે કે જેના પર ભ્રષ્ટાચારના આટલા ગંભીર આરોપ લાગે એ વ્યક્તિની પાસેથી સરકાર રિઝાઇન નથી લઈ શકતી. એ મક્કમતા નથી સરકારમાં. મક્કમતા તમારી જો પેલા લાંચિયા તલાટી 1-2 હજારની લાંચ લેતા ઝડપાયો ને અહીંયા 10,000 રૂપિયાનું આ કર્યું, એ માણસો પર જ નીકળતી હોય. ક્લાસ 1 ને મિનિસ્ટર ને ભારતીય જનતા પાર્ટીના સમર્થિત સરપંચ પર પણ જો એ મક્કમતા ન નીકળી શકતી હોય તો એને આપણે ખરેખર મક્કમતા માનીશું કે પછી પોચું ભાળીને હુમલો કરવાની વાત માનીશું? પ્રશ્નો બહુ ગંભીર છૂટી રહ્યા છે. જો કે મુખ્યમંત્રીએ જે વાત કરી, જેટલું સારું થઈ શકે અને આપણે આમ જો પોઝિટિવલી જોઈએ તો એવું થાય કે આટલી એ વાત કરી એવું માનીને એને સકારાત્મક દ્રષ્ટિએ જોતા સાંભળીએ મુખ્યમંત્રી.
જે 1236 કરોડ રૂપિયાના વિકાસ કામોની ગ્રાન્ટ ગ્રામ પંચાયતને ફાળવીને જે કહેવું તે કરવુંનો સંકલ્પ સાકાર કર્યો છે. આ પૈસા તમારા બધાના ખાતામાં જતા રહેશો. 1236 કરોડ રૂપિયા. પૈસાની વાત મને કીધી એટલે કહી દઉં કે પૈસા પાછળ પડવા જેવું નથી, નહીતર પછી તમને ખબર છે ને, અત્યારે તો ઝીરો ટોલરન્સ, ભ્રષ્ટાચારની સામે ઝીરો ટોલરન્સથી કામ કરી રહ્યા છે. કોઈને છોડ્યા નથી. હાથમાં આવ્યા પછી કોઈને છોડ્યા નથી ને છોડવાનાય નથી. એટલે આપણે તો બધા નવા છીએ, એટલે કોઈ આપણને દોરવી ના જાય ખોટી રીતે, એ તમારે બધાએ ધ્યાન રાખવાનું. તમારે જે કામ હોય અમે અહીંયા બેઠા છીએ, તમે ગમે ત્યારે મળી શકો છો અમને.
ભાગોમાં આજથી વરસાદની શરૂઆત થઈ જવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ આજે વરસાદ પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહીસાગરના ભાગો અને પંચમહાલના ભાગો કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, મધ્ય ગુજરાત ઉપરાંત પૂર્વ ગુજરાત અને સાબરકાંઠાના અને કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો પર વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ હજુ ઘણા ભાગોમાં ભારે વરસાદ થશે અને તારીખ 15 સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત 24 જુલાઈથી 30 જુલાઈમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 2થી 8 ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે. આ અરસામાં સાબરમતી નદીનું પણ આવરો આવવાની શક્યતા રહેશે. એટલે હજુ પણ ભારે વરસાદના યોગો ઘણા ભાગોમાં થઈ રહ્યા છે. જી.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયો શેર કરો અને સૌથી મોટી મહત્વની વાત કે દર્પણ થોડું એક આમ પણ ધરીએ પોતાની બાજુ અને એ વિચાર કરીએ કે દેશમાં જો આટલું બધું કરપ્શન છે તો એ કરપ્શનના હિસ્સેદાર આપણે કેમ છીએ? નમસ્કાર.